ગોળવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
મોત થઈ ગયું. હા હા.
રમણજી, હજુ શંકા જાય, કાત્યા શંકા જાય.
એ આ તો હવે અંદર અંદર જાય તાણે ખબર પડે.
આવ ના આવે તો
આટલું હાલ જો જોઈ જોઈ જોઈ.
આઈ જો, આઈ જો. આજ ને આજ છે ને.
આ રીતે
આ થોડું તો કરા કરે છે.
હેલો.
આ આપણો મારી ગયો.
અરે
આયો સર.
હજી તો ઊભા હા, પૂછવાના.
પૂછી જો, પૂછી જો.
એ સકરાજી, આ કાનું ચાલુ હો?
હા હા, હજુ કોઈનું ચાલુ નહીં, આમાં આપણું ચાલુ થઈ જાય એમાં.
હા, કાનો નંબર ચાલુ? હા, એટલે આપણે ચાલુ હે.
હવે ચાલુ થાય એમ આપણું, આપણું ગામનું ચાલુ થાય એમ એટલે.
હા,
બરાબર. હા,
હા, આપણો નંબર આવશે એમ.
આપણો નંબર આવે એમ તો સોમાજી.
હેલો હેલો હેલો, ટાઈમ આવી ગયો, ટાઈમ આવી ગયો, આપણે ટાઈમ આવી ગયો.
હા, અમે જીવો અંદર.
હા, જો અત્યારે જો જો હું કહું સોમાજી,
હા, હેડો. હા,
હા હા, તો હું
ઓકે, જો હંધે મોકલજો કોઈ. હા, મેસેજ આપજો.
ફતાજી મોકલજો તમે.
હા, ફતાજી રાખવું બરોબર લેણા ફતાજી આપણે.
હા હા, જો હા,
હા, તો રસ્તો બંધ આપે.
અમે જો.
પેલો ગેટ ખુલ્લો હોય જતા રહેજો.
હા હા હા,
તો બડકુજી નહીં આવે માધવ ઘાટ.
એ તો આવા તમારે તો બધા ભૂખરા હ.
એટલે ઓટોમાં ખાવા બે જતા ને બે ગયા એમ કોઈ હરે હરે કે ખાઈને આવું કે એમ કે.
જો તો પેલા એ બટકુજી
જો
હા
પૂરો.
જેનાજી, એ તો કયો આપણે ઉતાવળ ના રાખી હોય
હા,
હા
તો આ કે હા સકરાજી કે નંબર ચાલુ થઈ ગયો અને લેટ પડ્યા હોય તો પેલા અમને પેલું ના કરી દેવા,
કરી દેવા જ નતા.
હા, તો પછી
એટલે રિજેક્ટ કરી દેવા સોમાજી.
કરી દેવાય.
મારું મોનતા જ નહીં, એવું કરીએ કે આપણે.
હવે ગામનું ચલાવવાનું ચાલુ થઈ ગયું હતું.
હા, જો જો એ જો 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 આ જો જો
તો આવી ગયું બીજા ગામમાં આવે ને આવી.
તો આપણે ત્યાં અંદરના ગામમાં.
કેટલા હોય
હા, બાજુ વાળા ગમતા બરાબર.
હા,
હા,
કોઈ દેખાતું નહીં.
નહીં કોઈ
હજુ કોઈ નથી આવતા નહીં.
ખાલી પેલું કોક જાયું ખરું આમ થારના બાર પહેરાયેલા હતા અમને.
બહાર જતો પછી બાજુ વાળો જો આપણું થતું નથી.
શી ખબર, કોઈ દેખાતું નહીં. એક તો બેહવાનું નહીં મેં કીધું બે.
તારે ખુરશી નહીં મળી તો બે હબ્બુ બેહીએ.
બધા આવશે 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 તો બધા આવશે જ.
આ ગામનું અટિંગ સારું થયું કરશે આપણે.
હા
આપણા ગામનું અટિંગ સારું થયું આપણે.
અરે રમાજી,
હા હા,
આપણે જીતી જવાના આપણે.
ફટાજી, બોલો બોલો.
પાછળ જઈ જાઓ ને.
આતાજી 200 ઓઠ.
હા, 200 અગાર
જો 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 કરશનજી,
જો હા
સોમાજી.
સોમાજી હજુ તો હોત છે એમને.
હા,
તાન.
રમણજી, અરે
અરે સોમાજી, જેના સોમાજી તો હજુ હોતા હે, આ પેલા તો 200 થઈ ગયા.
ઓહો,
આ
રમણજી,
બસ હો.
ઓ
તાન.
રમણજી, જયાજી જોલી જો રવા આજે
ઓહો,
અમે જીતીને ક્યાં જવાના અમે?
આકાશ કાકા
જો જો જો
તો પછી
તમારે તો વેલ્યુ નહીં આવે.
હા,
કરશનજી, આવું તો જો, આવું તો બે પેટી ખાસી બાકી છે.
હા બોલો.
હવે તો ડાઉન ચાલે છે.
પહેલા પહેલા આ તો સોમાજી.
મંગારી એક પેટી મારતા મારતા એકલે તો બીજી પેટી હું ને કરે
અલે અરે આ તો એ
હા,
અમારા.
હજુ આ કહેવાય નહીં, હજુ અમારી વાટી બાકી છે. તું એ રાખો, શાંતિ
હા કરશનજી, હારું બાબા,
આપણે જોઈએ હવે કોણ
હા
આપણે જીતવાના કરશનજી.
આવે છે. આપણે જીતશું, જીતશું, આપણે જીતશું.
હા, શાંતિ શાંતિ.
માતાજી, માતાજી આજે ને બહુ બોલ નહીં.
આતાજી આવી જાય, આવી જાય નહીં, આવી જ જાય તાજી.
સોમાજી તો સોમાજી વહેલું જ નહીં આવી જ જાય ને.
હા
હા હા, સોરી યાર.
લે જલ્દી કરો,
પણ રમણજી વાંધો નહીં, હજુ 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 પેલી પેટી ચાલે, પેલી પેટી તાણા આવું કહો છો.
પેલી પેટી ચાલે.
આમાં હાથનું હાથ પર અમે બહુ મા બહુ નાટક આમ તો બહુ ફરી આવ્યો છે એટલે પણ ચિંતા નહીં.
હવે
આપણે તો હારો મોજ સોમાજી એ બોલે છે, પેલા તો વહેલું નહીં. એ તો ભલે તો જુઓ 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 જુઓ.
એ તો વાંધો નહીં આવે. એ તો આવવાનું તો સોમાજી જ આવવાની યાર, ચિંતા કરવાની જરૂર નહીં.
મને એટલે મને વિશ્વાસ છે, 100% વિશ્વાસ છે, આ એ જ આવશે. પણ આ તો આ કહેવાય નહીં યાર. રમણજી રમણજી, હા ના એટલે હું જીતશે ખરા, પણ આ ટેન્શનમાં ગયું છું.
જીતશે તો ખરો સોમલો, જીતશે શું કરો?
નકર સંજી આપણે જ જીતે, તમે તાર ચિંતા ના કરશો.
આપે જ જીત જ છે ને તા.
એ જે બોલવું બોલો ને, હવે શું ચિંતા કરો, આપણે જ જીત.
બોલ, આપણે શું લેવા દેવા? ના જશે ઘેર ખાટલા ઊંઘી જશે.
હા એ પહાને બહાર થઈને આવી ગયા દરવાજા તો એમ ખબર નહીં પડે.
અત્યારે આ જાય તો ઊભા નહીં રે, ઊભા ઊભું પૂછે ના છે. જો તમે હા અત્યારે આજે એટલે આજે અમુક
તાન ખબર નહીં પડે અમને આવી જાય તો. તાન
અરે રમણજી, ઓ રમણજી,
ઓહો,
ફટાજી બોલો બોલો.
અરે આતાજી 500 નો વાટો,
અને સોમાજી
સોમાજી 200 જ.
જોઈ ને પાછો પાછો ઘઉં પૈસા કરતો તો
બધું ઓવા.
એ કામ કરવાની એકલો આવી જતા આમાં.
હવ નીકળો તા.
લે આ રમણજી, હું આવું થયું યાર.
શું કીધું કે સંજી
હવે હું થાય, હું આવું પણ આવું.
હા,
આપણે ચીટિંગ કરવા જવાના.
હા
લે આ ફતે માં હિન્દુ સમય આવા સમાચાર અને હવે મોડા એ
અલ્યા એક કામ કરું જેનાજી, હું મય પ્યાહું.
ના આવી જાઉં.
અરે મય જઈને બતાવું પેલા ને જેટલો પેટ્યો મય પડી એમ તન ચેક કરે કલાકનો.
ના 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 જવાય, ના જવાય. બોલો, અટક આવ્યું તો યાર. તમે
ઓ રમણજી અંદર ના જવાય એમના ઉઠાડે દબાવ નાખીને એમના.
હા,
હાલો, હું સંતરા હો, સંતરા બહુ ખુશામ બહુ નહીં.
અલ્યા આ દબાઈ તો નહીં બી તો હું ખબર તો હોય યાર, 3 થી 4 વખત તો જી આવ્યો હો.
અમે જ આવવાના હે તો તમારે.
હાલ બહુ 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 ખુશામ બહુ
એ જુદું ના જુદું હે.
હા
નહીં હો સંતરા.
સંજી જીત તો આપણી જ છે.
હા, બસ સગાજી આપણી જ છે અંતે.
ઓ જેનાજી હવે ઘેર ઉપડો, અમે પતી ગયું તમારું.
હા, અરે અરે તો કોઈ હેડો કે
અરે હજુ બાકી છે, હજુ બાકી છે.
અલે શાંતિ રાખ ને તું ઘેર ઉપર જા.
યાર. એ
તું આ આ ને આઈ જાય પાહો મને કે ઘેર ઉપર, તારે ઘેર ઉપર
એ અરે
બહુ પાવર થઈ ગયું ભાઈ
જરૂર જતો રે જા.
તમારે ક્યાં જવાનું? તમારે આવી જાય, તમારે આ સમાજ આવી ગયો.
અલે ના હારે લે,
હું ના હારે ઓ
ઓય ઓટો સામાન એટલે બહુ પાવર ના કરશો આમાં.
અલે ઓછા નહીં મળ્યા
ઉભા કરે
એ તો ગામડાને
એ સકાજી,
એ તો કોણ જીતાય ખબર
ખબર હશે કે કોણ હારું કોણ નાસી હે.
નકા તો કો તો આવ્યો હો, રમું તો આવી
એ તો ખબર છે,
એ તો ગામ વાળાને ખબર હશે.
જશે.
એ તો જોઈએ હે ઉભા ના ખાલી.
બહુ એ સકાજી, સકાજી, બહુ ઊંચો કુદન જવું નહીં, કુદન જવું
હા
ઓહો
નહીં. આવું તો હજુ બે બે રાઉન્ડ થયા છે.
ઓ રમણજી, ઓ રમણજી,
હો બોલો બોલો.
અલે ફટાજી બોલો.
આપણા સોમાજી 500 અને આતાજી 700.
હા
આતાજી અડધા નીકળતા જાય અને સોમાજી
એ નેકળો આમાં ઘેર
લે રમણજી,
પહાડ પડે.
ઉપડો.
શું થાય એવું ખબર યાર.
એટલે શી ખબર યાર, ના હોય તો યાર જવા દો મને મય.
એ તો હારું.
ના આવી જવું
એ ઘેર ઉપડો ઘેર.
ના, એક જ જણો આવે છે.
ના.
હા ઘેર ઉપડો, અંદર નહીં જવાનું તમારે.
અલ્યા
એ તો જવા, એ તો તારે નહીં કરવાનું નહીં કરે યાર.
એ
હું આવું હો પાહો.
અમે તો ઘેર જવાના પણ જીતીન.
હા તો જલ્દી આવો યાર તમે, બીજું કોઈક જોનતા હો.
એ સકાજી, સારો યાર, સારો યાર. હા તમે યાર.
અમે તો ઘેર જવાના પણ જીતીન જવાના અમે તો ઘેર.
હા, આ તો નહીં જઈએ કે એમ
અમે ત્યાં કોઈ એમની એમની હાય આય કન
હજુ ભાઈ સકાજી, હજુ બાકી છે, હજુ બાકી છે. નહીં પતિ નહીં, હજુ પતિ નહીં જીવ.
હજુ પેટ્રોલ ચેક થાય હ.
આપણે ચિંતા ના કરશે.
આપ જ જીતશું.
હા
હા હા, શું
ફોનો કશું જીવ બધું.
800 વાટે રહું થયું.
હા, વધારે ક્યાં છો એટલે.
ઓ મને આવું કોઈ બાજા બજાય
આપણા ગામનો સપોર્ટ પૂરા આપણો.
હા,
આપણાનું નામ બાબુ.
જ્યાં કોઈ દેખાય.
એ વાટા ના મારશે, અમે ઘેર ઉપડો. સાચું કહું,
અલે હવે
એટલે એ
ખાય ખો ટાઈમ પાસ ના કરે, ખાય ખોટો.
તમે આવી જશો ને
એ દાદાજી તારા આ સાહેબ એટલે કશું બોલતો નહીં ને તને લોબો કર્યો એટલે આપે એમના.
આપણે કરું, આપણે સંત રાખો, સંત રાખો.
એ જ્યાંજી, હવે એમનો પેલો આટ્યો લેવાય ઘેર નહીં ઉભો રહ્યો અને અમાર ગાડીમાં બેહારીને લાયા તો અમાર હોમી ટની હાનો કરી જાય.
હા, આ ભાઈ ગાડી બેહીને આવ્યા
એ તો હતા જે મન કઈ ગયા તા.
કઈ જતા હું કઈ જતા.
હતો. રમણજી, આમ પેલો પૂરીઓ પૂરીઓ જો આવ્યો નહીં, પૂરીઓ પૂરીઓ
કોણ એ તો શિખર બિચારા રિક્ષા મળી ના મળી.
મેં તો નહીં આવ્યો તો.
હજુ હું મૂકતો અંદર આવી ગયો છે.
ઘેર ઉપડો, અમે ખાય ખો ટાઈમ પાસ ના કરે, ઘેર જઈને થોડું કામ
હવે ખાવા
એ શાંતિ રાખો, શાંતિ
અલે
કરો કો.
રાખો.
રમણજી,
હા,
હો હા,
સોમાજીના 600 ને આતાજીના 800.
એટલે યાર ફતાજી પેલા
હા
તો પડી જાય.
પૂછી જો તો યાર કે હું મય આવું
પણ અરે ના પાડે પણ
આવું થાય એટલે ભાઈ પેટ્રોલ ઘણા ઘણા કોઈ આગે ક્યાં, કોઈ આગે ચો ઘણા ઘણા ચો ઘણા તે આપણે અમુ તો યાર
તાન આ પેલા આવતો.
એટલે કલાકનો પેટી ગણાઈ રહ્યો.
હવે છેલ્લી પેટી બાકી હશે, છેલ્લી પેટી અમારી છે. અમે ઘેર ઉપડો, અમે
હા, ઉપરે રમો ચૂપ પડ્યો હેરો
હા, હું આવું પાવો તો
અને વાત
હવે
છેલ્લી પેટી ને.
વાપરો,
હા,
જીવનો મોકલ જો કે હેરો.
પેલો ભૂરિયો મય આવ્યો નહીં યાર?
નહીં એ તો
પાછળ ગયો લાગે રિક્ષા.
લાગે આવ્યો જ નહીં હો. ઘેર રિક્ષા નહીં મળ્યો ને તો ઘેર બેસજો.
હું આવું પાહો.
હા હા હા
અમને એકલો ઘેર નીકળવાનું કરો.
હવે ની કરવાનું તારે કરવાનું છે જો.
હા, કરશે યાર રમણજી, શું કરીશ યાર? હા તો અમુ દે તો આપણે મહેરબાન પાછા પડી.
મહેનત કરેલી માથા પર યાર.
અલે અલે આપણો આપણું આપણે રાજા ઉજાગરા માથા પડી ના આવું ઉજાગરા માથા ના પડ્યો તો.
તો આખા ગામને ખબર હશે સારું કોણ છે.
હા,
જો આ પેલું જીતીન જો એની ગાડી જી પેલું બાજુલા ગામમાં આ પેલે દરવાજા ના નીકળે જીતીન એની ગાડી.
ઓ પેલો હાલ ઓ કા થાય.
અમારી ગાડી પડી જ છે આઈને અમે તાર સ્વીકારી લાયા.
હા, અમારે ગાડી પડી જ છે.
હારું, શાંતિ રાખો, શાંતિ
એટલે શિકારી લાયો, શું શિકારી લાયો? હું તો સ્કોર્પિયો સ્કોર્પિયો લાઈન કરી હ.
એ તમે આવી ગયા હો, તમે કશું ના કરો.
મેં જોઈ તો આવ્યો કરી કહો
હે રમણો ઘેર હેરો.
અલે સ્કોર્પિયો બે હોય કરો ને જોઈ હે કરી 19 લાખમાં પડે હે. અલ્યા એક અમે
હા હા, એટલે એ જોવા કોક આવ્યું,
ઓગણી ની કેમ પર હે.
અલે એક વિન તો હે ને હું થાલ લાવ્યો તો
કોઈ દેખાય
વાત કરી હતી.
રમણજી?
હા, એટલે એ તો પેલા મઈ ગયા પેલી ઓફિસ.
છેલ્લી પેટી આપણી જ છે કરસનજી અમાર.
હા,
આપણે જ છે, આપણે જ છે.
એવું થયું? હા, જીતી ગયા જેનાજી, જીતી ગયા,
આપણે જીતી ગયા.
જીતી ગયા.
ઓહો,
એટલે હું થયું?
આપણે 1100
હા,
ઠીક હવે
અને પેલો આટલો બાજુ 900 ચલાવી ગયો.
મહેનત બાપે મી પર
આપણું પાણી બધું શું કહેવાનું, બોટલા બોટ માથા પડે આપડે.
એ વાઘો ના અને આટ્યો
આ તો પાછળ દરવાજે નીકળી ગયો.
વાઘો ના વાઘ એવા ગોધી નગર પાછા જીજે
તમારી હાય લાગી, તમારી હાય લાગી.
વાહ વાહ,
અધારે એવું કેતા કેતા વેરી
એ પાવા ના કરે કોધા હાથ કરી અમને.
ઓ કરસનજી,
પાછલા બને ના થયા.
તે પાવા તમે
ગેરેજી જાય પેલો પાછલા
અરે અરે,
જય જય યે.
એ અલે ચાવવાનું આપી દે ઘેર.
કેટલો?
વાત બાપા પેલી શિકારી લેતો જજે.
તો આવી જાય આમાં.
અન ના હોય તો શિકારી અમોને આલી દે તો અમે લઈ જઈએ હંગાત.
10 સ્કોર્પિયો લાયા હતા તમારે.
એ પડી અમારી તો જોઈ લે પેન જા.
આ જા જા જા. હાય
દેખો દેખો
વાત કરી જાય ને તું જો હવે તું ગાડી ના બેહારું, આ તો બેહાર
જો
આ બધો એ સુમાજી સુમાજી તો એ ભાઈ અરે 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 થઈ ગયા.
લાય તો. હા સોમાજી નહીં યાર, રમણજી તમે યાર ભૂલી જાઓ યાર. હા
અરે આ જીતો અરે ખાઈ ગયો મને. એ હું હા ના હાલ લાવવા છે.
અલે પેલી ગાડી પર હું કાઢતો.
હા હાલી હાલી આવો, લાવો હાલ ના ખુલ્લો હાલ ખુલ્લી આવો.
માતાજી પાછો
ઓ તારી
હા ભાઈ,
રહ્યો.
કોણ હા કરો યાર?
હા, બહાર નતા અમે.
પહાડ હતા એ તો વાત સાચી, પણ મને તો પહાડો દરવાજો નહીં વંટો કૂદી નહીં આવ્યો.
હા તાજી, આવી ચોથી પેટી તો બધી કમ્પ્લીટ નીકળી, પણ છેલ્લી પેટી શું થયું
ઓવે.
શી ખબર?
છેલ્લી પેટી સોમલો બાજી મારી ગયો.
એ તો ખબર હતી મને કે હમણાં વાહના આપણા વાત મળવાના જ નતા.
એ નહીં,
તો
આખી પેટી ની નીકળી.
એને નહીં કરતા.
વાત સાચી. પોચમી પેટી એમની નીકળી બાપા. એક વોટ મળ્યો ને તોય મને મનમાં એવું થાત કે ના ભાઈ, એમના વામાંય મારો એક ખરો સબ એ માણસ.
હા
અમે આમાં કોઈ આપે ખરું ગળ્યું હોય કોઈ
આ તો આલીએ દે ચોક.
ના આપે, કોઈ પોતાના વાહનો ઉપર બીજા વાહનો કોઈ આપે ખરું વાત ના આપે.
એ દાંતનો ભરેલો આલીએ દે. એટલે ના હું આપ
તો એવું હોય ને તો જ આપે, બીજું કોઈ ના આપે. ના
હેડો પાછલા વંઠા થઈને નાખીએ ને કે આપણી ઇજ્જત થાય.
હેલો હેલો, ઘેર હેરો
આ પેલા તો અમે ગામમાં જઈને કા કરે, આ ટેટા ફૂટી ગયા ગામમાં.
કયા ગામમાં જઈ પેટે ફૂટી ગયા ઘેર હેડો ને કઈ ઇજ્જતના કોકરા થઈ જાય.
હેરો ઘેર જવું પડશે ને તારો ઉઠી
થઈ ગયા ને ગામમાં ટેટા ફૂટી ગયા
હા હેડો
ગયા ને.
ના.
હેડો.
અને આપણે ઘેર રોયા. હેરો
હા લે.
હા હા હાલ ને.
હા તમે લીધા તા એ પેલી કની
હા હા હા, બધા ખુશ થઈ ગયા તો. હા,
મજા આવી ગયો. હું તો યાર ટેન્શન આવી ગયું, પેલું કીધું ને પેલું 900 ટાઈમ પેલું તાના.
મારે હું પહેલા તો બોયા થઈ ગયો તો. આ આ ફટાઈ
એટલે ફટાજી
હા,
આ
સોમાજી તો છે તાન
આવો આવો બહાર આવો.
આવે છે ને.
બહાર આવો
ઓહો,
હા આવે તો
આવા જો.
હા
હા તો ખુશી માથું ને તો.
આ તો
તાન.
હા
હાલ લીધા તા એટલે લઈ આવ્યો ગાડી મેં તાન
હા
એ પતા મેં તો ફોન કરાવી ગયા ડીજે ડીજે બોલાવી
હા,
તાન.
તું ફોન કરાવીશું.
સારું જ કહેવાય.
હા ખબર ખબર કરાવીશું. હા
હા, એ આપણે ઢોલ લાવવાનું હતું વગાડવા.
એ તો એકાંત તો કોણ આવ તો આ લઈ લઈશું.
તો તો કરીએ તો મળશે. આપણે ઘેર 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 કરીએ બધું ઘેર કરીએ.
હાવ, આ તો હાટું પહેરાઈએ
આ તો કોઈ માં તો ખુશ થઈ
એ જ
તાન.
હોય છે વાત.
આ તો હા તે રાઈન ઘેર લઈ ગયા.
હું પતા પહેલા તો મને આમ એવું થઈ ગયું હતું, અટક થઈ ગયું હતું, પણ સારું થઈ ગયું.
હાવ, હા, મને એવું થતું તાન.
હા આપણે હા આપણે મેચ લાવી મેચ લાવી.
આ સોમાજી લ્યો
આ
હા હા
પકડો તમારો હાર પેલા પેલા.
હા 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 હા.
હા, હાર પેલો.
.
જય માતાજી.
લે તમે નાચી લ્યો, નાચી લ્યો, તમે જેવો નાચો નાચી લ્યો.
પાવના કરશો
5 વર્ષ પછી હું આવવાનું, નાચી લ્યો.
નહીં જા પેલી શિકારી બેન જાય.
અલ્યા 5 વર્ષ પછી
યાર આપણે
હા હા, આવજો.
શિકારીમાં જ બે.
હા, આવજો.
આ જાણે તું જીતતો ગયા તા.
હા હા,
હા,
બીજી ચૂંટણી આવે 2 મહિના પછી એમાં.
એટલે તો થઈ પડશે, થઈ પડશે.
ત્યાં બીજી આવે એમાં તો હું જ છે.
હેરો હેરો, આપણે હેરો હેરો
અરે એ તો જોઈ લઈએ.
હેલો.
હેરો. હા, આપણે ખુશ, બહુ ખુશ આપણે તો
તા
તાણ.
મજા આવી ગઈ. હા, ના આવી જો વાત તો પાછલા પાયા આવી ગયો, પાછલા આવી પાછા ના આવી ગયો, પાછલા પાયા થઈ.
ઊભો ના રહ્યો તાન.
તાણ.
તો હાથ જીતું રથ.
હા, અરે ત્યાં તો મને એવું થઈ ગયું હતું. હા,
અલે આ તો ના ગોઠ અલ્યા.
મને નતું લાગતું કે હું જીતે,
તાણ.
તાન હા
એને જેનાજી એ તો જોવા પેલા એક બાજુ બંકો ઉભો ને એક બાજુ વાઘ અલ્યા, ગમે તેવો બી જાય આમ.
હા, કોઈ તાકાત નહીં આવવાની, એને પતી ગયું.
અલ્યા આ બે જણા હોય ને જીની ટીમમાં એ આમ નીકળે તો બધા ફતરા એમ.
તાન
પણ મને તો કહું, મને તો આશા જ નથી, કારણ કે આરતી વખત હેઠતો હતો ને તો હું કહું આ તો આપણે વાહણે સપોર્ટ કરતા રાખી દીધી લાજ કે ને આ વાંધો હતો, કારણ કે આજ તો 900 આગળ હતું બરોબર, મને 800 હતા.
હા હું તો હા. હા. ઓહો. અલે પણ આપણે આપણા વાહના વોટ તો ચોય જ ના જાય.
ભાઈ.
આપણા વાહના વોટ તો જાય યાર, આપણા માણસના લાલચ બીજાના હાલતા હોય.
હમ હમ આ સીધી એવી ભરી છે ને તો ઉતરતો બીક લાગે. ઓહો, ગતુજી જેને તમે સમ
ના, હું તો નાસ્તો કરીને પાહો આવ્યો. આ તાપ તો જુઓ.
તાપ હોય એટલે તો યાર હું એ ના પાડ્યું ક્યાંથી કે મારે નહીં આપવું.
આમ પેલો આજ તો હંગાત કરવા ના રહ્યો. પેલા પેલા નાહી ગયેલો વેલો વેલો.
તે એ તો કહું, પોતાનું કામ થતું હોય ને તો કોઈ હંગાત કરવા ના રે, જતા રે પેલા પેલા.
કે ગાડી લઈને આવું, હું ગાડી લઈને આવું, ગાડી લઈને પેલા તો પોકેલા તું ફર્સ્ટ લઈને.
ગાડી એ નહીં, ગાડી મેં ના બે ને ગધેડા ઉપર ના બે હેતા મોકલે ને, એવું થયું ને, હેતા મોકલે ને એ તો સમજી જ જવાનું હોય.
હવે ઘેર જાઓ, તાપ કેવો જુઓ.
હું તો ઘેર જ છું, તમે ઘેર છો એમ કયો.
ઘરમાં જાઓ, ઘરમાં.
ઘરમાં આ આખો દાડો કોમ પડે છો, ઘરમાં જઈએ. પણ હેડો આ ગતુજી આવતા રહ્યા તે આવ્યું કોણ? ફોન કરાવ્યો તો. હાલો હાલો ફતાજી, એ કોણ જીતી ગયું? સોમાજી જીતી ગયા? હાય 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 હાય. એ નહીં, 25 ગ્રામ ચવાનું આપ્યું, એમાં 25 ગ્રામ ચવાનું વાળા જીતી ગયા. પેલા 2-2 કિલો ચવાનું વેચે તો તે દેખાય ને એવું થયું. આ તો નહીં.
એ નહીં, પણ આટલું બધું સસ્તું ચવાનું આલ્યું તો મને જીતી ગયો એટલે શું કેવું મારા? સારું કહેવાય, હેડો ને જીતી ગયા છે. હવે આવો ઘેર તાન. તે હવે મારે ચૂંટણી જીતી જાય સોમાજી, એટલે મારે હિસાબ ચૂકતો કરવાનો હોય ને. હા હેડો તાન, આવો તમે. હા, હવે ચૂંટણીનું રિઝલ્ટ તો નીકળી ગયું હો, પણ હવે જેના જેનું રિઝલ્ટ તમારે કાઢવાનું બાકી છે ને, હવે ઘેર આપવા દે એટલે ચૂંટણીનું સોમાજીનું રિઝલ્ટ નીકળી ગયું, હવે જેનાજીનું રિઝલ્ટ કાઢી દે. બહુ તાન તો કહેતા હતા હું તમારીઓ ચોરી કરનારો, હવે બધી ચોરી એમના જ જો, એમના જ ફોફો પર. હા બરાબર ગયા.
આવી ગયા ઘેર આવી ગયા ને.
હા,
જે આવે છે આમાં આવો નહીં.
અને કરે ભાઈ.
જે લાવીશું એ જેનાજી,
વાજી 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 એ વાજી.
લે મીઠું ના છે, આમ ફોન કર્યો નહીં તાન પદાજી તમે કરો.
ના ભાઈ.
અરે
ખરું ખરું.
આયા તો કરાવો.
હા,
ના તો ના તો.
અરે એમ તો કહું હું
તમે તો પેલા
એ તમે તો પેલા
અમે તમારામાં જતા સોમાજી ના હું એ તો મેં સપોર્ટ આપેલો ખાલી.
હા હા, પેલા કહેવાય નહીં, ખરેખર પછી બે બે.
મેં મારા પર ખર્ચો કર્યો હોય.
હા, ભલે આ કશું વાંધો.
હા નહીં કરશનજી, તમે તા પર તો મેં સોમાજીને જ આપેલો.
મેં એવું સમજ ના ભાઈ,
બસ આપણે એટલું થઈ એટલું થઈ
હા,
એટલે આ તો કે પાણી વળીનું નેક્સ્ટ વળી જો.
હા, એવું થયું.
હા, અરે
હા, બરાબર. હેલો.
ઓય, એ તમને શરમ ના આવી લે?
હા ઈ સર
અરે તમે જે થાળી ખાધી એ થાળી થૂંકે તમે. અલે
અરે સંખ્યા.
એ આત્મારામ,
તા જે થાળી ખાધી એ ખાઈ થૂંકે તમે. માજો ગદ્દારી કરી
અમાર વાત આતાજી વાત કહું, અમે એવું ના હોય, હાથ જીત તો થાય.
હા
જો ઈવન તો આ ગામમાં અમર બરાબર, ગમે તે મારે જરૂર નહીં પડે ઈવન, એટલે આવી જાય, પણ એવું કોઈ કશું ના હોય.
પડે ને.
એ તો જો એ તો ગોમ તરફથી હે ને આયા આવી જાય, ગામમાં હું સરપંચ આવ્યો બરોબર, એટલે મારા તરફથી બધા તરફથી આયા.
તમારા પણ
જો કદાચ તમે જીત્યા હોય બરોબર, તો મારા હવારે આવત જ ને, કારણ કે આવી કાચી ઈવન જરૂર નહીં પડે તમારી,
આવત ને.
પડે.
એટલે એવું હોય તો આયા, એટલે કોઈ ગદ્દા બધા ના કહેવાય કોઈ.
હા હા, કશો.
ભલે હું હારી ગયો પણ મારા તરફથી તમને ફૂલ સપોર્ટ.
હા, વાંધો નહીં તમે.
વગાડ લે, વગાડ. અરે આ ધીમું ના પાડે લે, વગાડ. હટ. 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 હટ.
હા હા, બસ બસ હેડો હેડો.
હેડો.
એ વગાડો વગાડો.